છ વર્ષના બાળકનું રહસ્યમય મોત. સુરતમાં બાળક પડી જતાં પાપડીનું પેકેટ આપ્યું, ખાતા ખાતા સૂઈ ગયો અને અંતિમ શ્વાસ લીધા, માતાનું હૈયાફાટ રુદન. સુરતના ઉધના વિસ્તારમાં એક છ વર્ષીય બાળકનું રહસ્યમય મોત નીપજ્યું હતું. ઘરમાં રમી રહેલું બાળક પડી ગયું હતું. ત્યારબાદ તેની માતાએ તેને નીચેથી એક દુકાનમાંથી પાપડીનું પેકેટ અપાવ્યું હતું. ત્યારબાદ પાપડી ખાતા ખાતા બાળક ઘરે સૂઈ ગયું હતું. માતાએ ઉઠાડવાનો પ્રયાસ કરતા ઉઠ્યું નહીં, જેથી એકસો આઠમાં બાળકને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. મળતી માહિતી પ્રમાણે, મૂળ મહારાષ્ટ્રના રાહુલ સુરવાડે પરિવાર સાથે ઉધના વિસ્તારમાં આવેલ ભીમનગર આવાસમાં રહે છે. તેમના પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. રાહુલ ટેક્સટાઈલ માર્કેટમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે. એકનો એક દીકરો કુલદીપ છ વર્ષનો હતો. આજે કુલદીપ ઘરે હતો ત્યારે ઘરે રમતા રમતા પડી ગયો હતો, જેથી રડવા લાગ્યો. ત્યારબાદ માતા તેને લઈને ઘરની નીચે લઈ ગઈ હતી અને એક દુકાનેથી પાપડીનું પેકેટ અપાવ્યું હતું, જેથી કુલદીપ પાપડી ખાતા ખાતા માતા સાથે ઘરે આવ્યો હતો. ત્યારબાદ સૂઈ ગયો હતો. માતાએ તેને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, જોકે કુલદીપ ઉઠ્યો નહીં, જેથી આખરે એકસો આઠમાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. બાળકને તાત્કાલિક ટ્રોમા સેન્ટરમાં લઈ જઈને તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. દીકરાના મોતની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. કુલદીપના મોતની જાણ થતાં પરિવારના સભ્યો હોસ્પિટલ દોડી આવ્યા હતા. એકના એક દીકરાના મોતના પગલે માતા અને પિતા આઘાતમાં સરી પડ્યા હતા, જ્યારે માતાના હૈયાફાટ રુદનને કારણે સિવિલ હોસ્પિટલમાં ગમગીની છવાઈ ગઈ હતી. હાલ તો બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પીએમ રૂમમાં ખસેડવામાં આવ્યો છે. બાળકની તપાસ કરનાર ડોક્ટરના જણાવ્યા પ્રમાણે, હાલ તો આ બાળકના મોતનું કોઈ ચોક્કસ કારણ કહી શકાય એમ નથી. શ્વાસ પણ રૂંધાયો નથી અને કોઈ ઇન્જરી પણ થઈ નથી, જેથી બાળકના મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણવા મળશે.
आपका नाम बताओ और ये बच्चे का नाम क्या है, कैसे उसकी मौत हुई है?
मेरा नाम पंकज भगत है। आ, बच्चा मेरा नेबर है। जस्ट मैं खाना खाने जैसे रूटीन में आता हूँ सुबह में, तो खाना खाने घर पे आया तो जैसे ही मैं सीढ़ियाँ चल रहा चल रहा था, उसी बच्चे की माँ का आवाज आया जोर से, तो हम लोग दौड़े उस तरफ। तो दौड़े तो देखा तो बच्चा बेहोश था। हाँ, बच्चा बेहोश था। हम गए बच्चे के पास तो बच्चा बेहोश था। हम लोग ने थोड़ा हाथ पाँव ये किए, उसके थोड़ा सांस ले रहा था। उतने में हमने एक सौ आठ को फोन किया, एक सौ आठ को फोन किया। फिर पता चला कि
हॉस्पिटल लेके आए, फिर डॉक्टर ने क्या बोला?
हॉस्पिटल लेके आए तो डॉक्टर ने बोला कि बच्चा एक्सपायर हो गया है।
क्या लगता है, क्या कारण है ऐसे?
कारण तो ऐसा है कि बच्चा खेलते खेलते कुछ गिर गया और उसके पहले वो कुछ खा रहा था, पापड़ी पापड़ी खाया उसने और अचानक से उसको चक्कर आया कि कैसे गिरा कुछ पता नहीं, गिरा वो पापड़ी खाया उसने, दुकान से पापड़ी लिया, पापड़ी खाया, फिर अचानक से खेलते खेलते वो गिरा। फिर पता नहीं अभी पापड़ी खाने से क्या हुआ कि अचानक से गिरा खेलते, कुछ कुछ समझ नहीं आ रहा है। अभी उसको हॉस्पिटल लेके आए और मृत जाहिर कर करा दिया गया।